જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મારુતિ કંપનીની સિયાઝ ટોપ મોડલમાં ગાડી જોવા મળી રહી છે, ગાડી વેચાવા માટે આવેલી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો.
છો મારુતિ
ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, તમારે આ સિયાઝ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. દિલ્હીનું પાર્સિંગ જોવા મળી રહેશે આ ગાડીનું, ગુજરાતનું પાર્સિંગ કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. બે હજાર સત્તરનું મોડલ છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. આ સિયાઝ ટોપ મોડલ ગાડી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, નોન એક્સિડન્ટ ગાડી.
મારુતિ
સિયાઝ બ્રાઉન કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો.
મિત્રો
તમારે જો આ સિયાઝ ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે, આરકે કાર્સમાં વલસાડ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરી તમે આ સિયાઝ ખરીદી શકો છો. મોડલ બે હજાર સત્તરનું મોડલ, વન ઓનર ગાડી છે. ટ્રાન્સમિશન વિશેની વાત કરી દઉં તો ઓટોમેટિક ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ફૂલ વીમો ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી નવ્વાણું હજાર કિલોમીટર ચાલેલી છે. શોરૂમ રેકોર્ડ છે, શોરૂમ રેકોર્ડ સર્વિસ જોવા મળી રહેશે. નવ્વાણું હજાર કિલોમીટર ગેરંટેડ છે. ફૂલ જવાબદારી સાથે આ મારુતિ સિયાઝ વેચવાની છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો. મિત્રો, આ ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને કિંમત જાણી શકો છો. તમે ફોન કરીને કિંમત જાણી શકો છો. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી, engine powerful, company colour, showroom condition રેકોર્ડમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે સિયાઝ ટોપ મોડલ ગાડી વેચવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો જેડીએક્સઆઈ પ્લસ વર્ઝન છે ગાડીનું. મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર સન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે આ સિયાઝ ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.